અમેરિકામાં બર્ડ ફ્લૂનું સંકટ ઉભરી રહ્યું હોવાની સાથે ગાયના કાચા દૂધની માંગમાં ઉછાળો આવતા હેલ્થ નિષ્ણાતો વિચારમાં પડી ગયા છે. મળતી માહિતી અનુસાર, અમેરિકામાં બર્ડ ફ્લૂના ફેલાતા સંક્રમણથી લોકો ગભરાઈ ગયા હોવાથી ઘરગથ્થુ નુસ્ખા અપનાવવા લાગ્યા છે. સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પર કેટલાક ઇન્ફ્લુએન્સરે વિડીયો શેર કરીને ગાયના દૂધના વખાણ કરતા લોકો રો મિલ્ક ખરીદવા લાગ્યા છે. મહત્વનું છે કે ગાયનું કાચું દૂધ બર્ડ ફ્લૂ સંક્રમણ રોકવા અકસીર છે, ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે અને પોષણથી ભરપૂર હોય છે. ગાયના કાચા દૂધ અને બર્ડ ફ્લૂ અંગેના વિડીયો અને ટેક્સ્ટ મેસેજની ભરમાર શરૂ થતાં ગાયના કાચા દૂધની ડિમાન્ડ વધી ગઈ હતી. પરિસ્થિતિની ગંભીરતાને પામીને અમેરિકાની મુખ્ય આરોગ્ય એજન્સી સીડીસીએ નિવેદન બહાર પાડીને ગાયના દૂધથી બર્ડ ફ્લૂ મળતો હોવાની વાતનું ખંડન કરવાની ફરજ પડી છે. સીડીસીએ કાચા દૂધનું સેવન કરવાના સ્થાને પેસ્ચ્યુરાઇઝ દૂધનો ઉપયોગ કરવાનું સૂચન કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.